આજનું રાશિફળ. આજે બાર ડિસેમ્બર મેષથી લઈને મીન રાશિના જાતકોનો દિવસ કેવો રહેશે? જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે તમને ભાગ્ય તરફથી દરેક સંભવ મદદ મળશે અને સારા સમાચાર પણ મળી શકે છે. કાર્યક્ષેત્રમાં આજનો દિવસ સારો રહેશે. આજે ઘરમાં મહેમાનોના આગમનને કારણે ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. શિક્ષકો અને વડીલો પ્રત્યે આદરની ભાવના પણ વધશે. આજનો શુભ રંગ સફેદ અને રાખોડી. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજે તમે તમારા કાર્યમાં અપેક્ષિત સફળતા મેળવી શકશો નહીં. પરિવારના કોઈ સભ્ય અથવા મિત્ર સાથે અણબનાવ થઈ શકે છે, જેને કારણે તણાવની સ્થિતિ ઊભી થઈ શકે છે. મનમાં ગુસ્સાની વૃત્તિ પણ વિકસી શકે છે. આજે કોઈની સાથે બિનજરૂરી મતભેદ થવાની સંભાવના છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજે તમારા ઘરે ઘણા બધા મહેમાનો આવશે અને જશે. આજે તમારું મન બિનજરૂરી ચિંતાઓથી પરેશાન રહેશે અને તમારા મનમાં એક વિચિત્ર ડર રહેશે. તમારા પરિવારના કોઈ પણ સભ્યને આજે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડી શકે છે અને તમારે શારીરિક નબળાઈનો પણ સામનો કરવો પડી શકે છે. શુભ રંગ વાદળી અને પીળો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે તમારે તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું પડશે, નહીં તો તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આજે તમને તમારા કાર્યક્ષેત્રમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. આજે તમે તમારા વિરોધીઓને હરાવવામાં સફળ રહેશો. તમને તમારા મિત્રો અને પરિવાર તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. શુભ રંગ લીલો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજે તમારે તમારા પરિવારના કોઈ પણ સભ્ય તરફથી અનાદર અને અપમાનનો સામનો કરવો પડી શકે છે. આજે તમારા મનમાં અતિશય વિક્ષેપ રહેશે અને કાલ્પનિક ભ્રમ પણ પેદા થઈ શકે છે. શક્ય છે કે આજે તમારે શારીરિક પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. શુભ રંગ રાખોડી.
આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજે તમારા મનમાં કોઈ પ્રત્યે ઈર્ષ્યાની ભાવના ઊભી થઈ શકે છે અને નકારાત્મક વિચાર આવી શકે છે. આજે તમારા પરિવારના કોઈ સભ્ય સાથે મતભેદ થઈ શકે છે. તમને અને તમારા પરિવારના કોઈ પણ સભ્યને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. શુભ રંગ મરૂન. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજે તમે તમારા અભ્યાસમાં આશાસ્પદ પરિણામ મેળવી શકશો નહીં. આજે પરિવારના કોઈ સભ્ય સાથે અણબનાવ થઈ શકે છે અને મનમાં નકારાત્મક વિચારો આવી શકે છે. તમે જે જુઓ છો તે જ માનો છો. આજે તમે તમારા કામમાં સંપૂર્ણ રીતે વ્યસ્ત રહેશો નહીં. શુભ રંગ નારંગી. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજે તમારી યોજનાઓ સફળ થશે અને તમે તમારા કાર્યક્ષેત્રમાં સારા પરિણામ મેળવી શકશો. આજે તમે તમારા વડીલો અને સજ્જનોનું સન્માન કરવામાં સૌથી આગળ રહેશો. આજે તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. શુભ રંગ સફેદ. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજે તમારે તમારા સ્વાસ્થ્યને લઈને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે તમારે તમારા કાર્યક્ષેત્રમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તમારા કાર્યક્ષેત્રમાં ફેરફાર કરવા માટે આજનો દિવસ તમારા માટે અનુકૂળ નથી. પરિવારના સભ્યો વચ્ચે આજે કોઈ મુદ્દાને લઈને મતભેદ થઈ શકે છે. શુભ રંગ વાદળી અને લાલ. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજે તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેને કારણે તમારા શરીરમાં વધુ પડતી આળસ રહેશે. તમારી અંદર બિનજરૂરી ગુસ્સો રહેશે, જે આજે તમારા માટે પરેશાનીપૂર્ણ પરિસ્થિતિનું નિર્માણ કરશે. આજે તમને તમારા કાર્યક્ષેત્રમાં શ્રેષ્ઠ પરિણામ મળશે. શુભ રંગ આકાશી વાદળી. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજે તમારી બુદ્ધિમત્તા તમારો સાથ નહીં આપે. શક્ય છે કે આજે લીધેલા નિર્ણયો ખોટા સાબિત થઈ શકે. આજે તમારા મિત્રો અને ભાઈઓ સાથે કોઈ પ્રકારનો મતભેદ થઈ શકે છે. આજે તમારે કોઈ મોટું આર્થિક નુકસાન પણ સહન કરવું પડી શકે છે. શુભ રંગ સોનેરી. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજે તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ અને પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડશે. આજે તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળી શકે છે. પરિવારમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.